મહિધરપુરા પોલીસ મથકમાં 19 નવેમ્બરના રોજ મોડી રાતે ચેઇન સ્નેચિંગના બનાવ બન્યા હતા, જે મામલે મહિધરપુરા પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને ઝડપી પાડ્યા છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. આ અંગે મહિધરપુરા પોલીસ મથકની ફરિયાદ નોંધાઈ હતી. આ પ્રકરણમાં મહિધરપુરા પોલીસે ચેઇન સ્નેચિંગના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા છે. 19 નવેમ્બરના રોજ મોડી રાતે ચેઇન સ્નેચિંગનો બનાવ બન્યો હતો. મહારાષ્ટ્રથી આવેલા મુસાફર મહિલાનું પર્સ ઝૂંટવી આરોપીઓ નાસી ગયા હતા. પર્સમાં રોકડા રૂપિયા અને દાગીના હોવાથી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. અનીસ બેગ ઉર્ફે મનુ લંગડાની ભેસ્તાન ડીસા સાથે ડોલી આવાસમાંથી ધરપકડ કરાઈ છે. સાથે શોએબ રઈસ ખાન પઠાણ ઉર્ફે લાલાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
તારીખ 19મી નવેમ્બર 2024ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક લૂંટ સ્નેચિંગનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની વિગત એવી છે કે એક કપલ રાત્રે બોમ્બેથી surat આવેલા હતા અને રેલવે સ્ટેશનથી ઉતર્યા બાદ પોતાના ઘરે જતા હતા. એ દરમિયાન કબીર રેસ્ટોરન્ટ ક્રોસ કરતા હતા. એ વખતે બાઇક ઉપર બે માણસ આવી અને બેનના હાથમાંથી પર્સ ફેંકીને ભાગી ગયેલા, જેની અંદર સોનાના ઘરેણા અને અમુક રોકડા રૂપિયા એમ કુલ 3,68,000નો ગુનો દાખલ તાત્કાલિક કરેલો હતો. આ ગુનાની તપાસ અમારા મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ઉર્મિલા જોશી, જે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર છે, અને ડિસ્ટાફ સબ ઇન્સ્પેક્ટર છે અલ્પા વણઝારા, બંને તાત્કાલિક ગુનાની ગંભીરતા જોઈ અલગ અલગ ટીમો કામે લગાડી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગણતરીના કલાકોમાં આરોપી અનીશ યુનુસ બેગ, એને ભેસ્તાન આવાસનો રહેવાસી છે, એને પકડી પાડેલ છે અને તેની પાસેથી ગુનાના કામે વપરાયેલ બાઇકને કબજે કરેલી છે. આ સિવાય એક શોએબ રઈસ ખાન પઠાણ, જે લાલા તરીકે ઓળખાય છે, તેને પકડવાના કામગીરી અત્યારે ટીમ દ્વારા ચાલુ છે. આમ બંને મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી અને ગણતરીના કલાકોની અંદર જ જે આ સ્નેચિંગનો ગુનો છે એ બંને ડિટેક્ટ કરેલો છે અને જે શોએબ રઈસ ખાન પઠાણ છે એને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે.
સાહેબ, જે આરોપી પકડાયેલો છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ અનીસ યુનુસ બેગ જે છે એ ભેસ્તાન આવાસ ડિંડોલીનો રહેવાસી છે. તેની સામે surat શહેરની અંદર 10 કરતા વધારે મારામારી અને સ્નેચિંગના ગુના દાખલ થયેલા છે અને જે વોન્ટેડ છે શોએબ રઈસ ખાન પઠાણ, એ પણ ભેસ્તાન આવાસનો જ છે. એની સામે તો 45 કરતા વધારે ગુનાઓ surat શહેરની અંદર ચેન સ્નેચિંગના અને સ્નેચિંગના, લૂંટના ગુનાઓ દાખલ થયેલા છે. આમ બંને મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી ગણતરીના કલાકોમાં આવા રીઢા ગુનેગારોને પકડી અને ધરપકડ કરેલી છે. Thank you.